નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળ તત્વ, ધોરણ 11, પ્રકરણ 11, બેંક સિલકમેળ. આજના વિડીયોમાં હવે આપણે બેંક સિલકમેળને આધારિત દાખલાઓનો અભ્યાસ કરવાનો છે. જો ઉદાહરણ નંબર 1, પેજ નંબર 271 ઉપર રકમ વાંચું છું અને વ્યવહાર સમજાવું છું, ધ્યાન આપો. નીચેના વ્યવહારો પરથી શ્રી જૈમીનનો તારીખ 31/3/2015ના રોજનો બેંક સિલકમેળ તૈયાર કરો. જો હેડિંગ છે શ્રી જૈમીનનું તારીખ 31/3/2015ના રોજનો બેંક સિલકમેળ, વ્યવહાર નંબર, વિગત, રકમ રૂપિયાના બે ખાના. તારીખ 31/3/2015ના રોજ રોકડ મેળ મુજબ બેંકની બાકી 12,000 હતી અને પાસબુક મુજબની બેંકની જમા બાકી 8,300ની હતી. હવે અહીંયા તમે દાખલાની શરૂઆત કોઈ પણ પદ્ધતિથી કરી શકો, રોકડ મેળથી કરી શકો, પાસબુકથી કરી શકો. આપણે રોકડ મેળથી કરી. જો પેલો વ્યવહાર રોકડ મેળથી કરવી છે એટલે આપણે લખ્યું, જો રોકડ મેળ પ્રમાણેની ઉધાર બાકી બેંક સિલક 12,000 રૂપિયા હશે છે. પેલો વ્યવહાર વાંચું છું. 6,000ના ચેક 28/3ના રોજ બેંકમાં ભર્યા, પરંતુ બેંકે તે રકમ 31/3 સુધી જમીનના ખાતે જમા કરી નથી. મેં 6,000ના ચેક બેંકમાં ભર્યા. હવે અહીંયા સામેના પક્ષકારે જે કરે એ કરવાનું. મેં 6,000ના ચેક ભર્યા, એને જમા કર્યા નથી, તો મારે એટલી સિલક ઘટાડવી પડશે, ઘટાડવી પડશે એટલે બાદ કરવી પડશે. જો લખ્યું છે બાદમાં ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક 6,000. બીજો વ્યવહાર, બેંકે શ્રી જૈમીન ખાતે વ્યાજના 400 જમા કર્યા, જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી. એ જેમ કરે એમ આપણે કરવાનું. એને 400 આપણા ખાતે વ્યાજના જમા કર્યા એટલે આપણી બેંક સિલક વધી, આપણે ઉમેરવાના. બેંકે વ્યાજ જમા કરેલ જે રોકડ મેળમાં નોંધેલ નથી. રૂપિયા 2,000નો એક ચેક 31/3/15ના રોજ દેવને લખી આપ્યો, જે હજુ સુધી ચૂકવણી માટે રજૂ થયેલ નથી. આપણે દેવને લખી આપ્યો પણ રજૂ નથી થયો. મેં સિલક ઘટાડી હતી, એને નથી ઘટાડી, તો આપણે હવે શું કરવી પડશે? વધારવી પડશે. ઉમેરામાં લખ્યું હોય છે લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક 2,000. બેંકે ચાર્જિસ ખાતે 100 ઉધાર્યા, જે રોકડ મેળમાં નથી થઈ એને ઉધાર્યા એટલે આપણે ઘટાડવા પડશે. બાદ કરો, 12,000 હતા, 400 2,000 2,400, 12,000માં 2,400 ઉમેરું 14,400, 6 100 બાદ કરું 8,300 તમારી શું આવશે? બાકી છે. હવે જો આ જ વસ્તુને તમે જુઓ ને, આ જ વસ્તુને તો આપણે આને રોકડ મેળથી દાખલો ગણ્યો, પાસબુક મુજબ જવાબ આવ્યો. અહીં પાસબુકથી દાખલો ગણશું, રોકડ મેળ મુજબ જવાબ આવશે. જો હવે આપણે પાસબુક મુજબ દાખલો ગણો, પાસબુક મુજબ બેંક સિલક એટલે જમા બાકી 8,300 છે. પાસબુક પ્રમાણેની જમા બાકી તો કે કેટલી? તો કે 8,300. હવે અહીં શરૂઆત પાસબુકથી કરું તો સામેનો પક્ષકાર કોણ થાય? રોકડ મેળ. એને જે કર્યું એ પ્રમાણે આપણે હિસાબોની અસર આપવી પડશે. 6,000નો ચેક 28/3/15ના રોજ બેંકમાં ભર્યો, જે હજુ સુધી જમા થયો નથી, એટલે મારે જમા કરવો પડશે, એટલે મારી બેંક સિલક એટલી વધારવી પડશે. પરંતુ ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક 6,000 ઉમેરોમાં હશે છે. બેંકે જમીન ખાતે વ્યાજના 400 જમા કર્યા, જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી. રોકડ મેળમાં નથી તો આપણે નહીં કરવાની, કારણ કે આપણે રોકડ મેળ કરે એ કરવાનું. એને 400 સિલક વધે તો 400 સિલક શું કરવાની? ઘટાડવાની. બાદ કરોમાં બેંકે વ્યાજના જમા કરેલ રોકડ મેળમાં નોંધેલ નથી છે. ત્રીજો વ્યવહાર, 2,000નો ચેક 31/3/15ના રોજ દેવને લખી આપ્યો, જે હજુ સુધી રજૂ થયો નથી. મેં લખી આપ્યો એટલે મેં બેંક સિલક ઘટાડી હતી, એને ઘટાડી નથી એટલે આપણે ઘટાડવી પડશે, એટલે બાદ કરોમાં લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક છે. ચોથો વ્યવહાર, બેંકે ચાર્જિસ ખાતે 100 ઉધાર્યા, જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી અને ઉધાર્યા તો આપણે વળી જમા કરવા પડશે, એટલે બેંક સિલકમાં વધારો કરવો પડશે છે 100 રૂપિયા. 8,300માં 6,100 ઉમેરું 14,400, 14,400માં 2,400 શું કરું? બાદ. તમારો જવાબ આવશે 12,000. હવે આપણે વાત કરીએ ઉદાહરણ નંબર 2ની. જો શું કહે છે ઉદાહરણ નંબર 2માં, શ્રી નગીન રાણાનો રોકડ મેળ તારીખ 31/3/2015ના રોજ બેંક ખાતાની જમા બાકી 7,500 છે. પાસબુક સાથે મળતી નથી. પાસબુક અને રોકડ મેળની સરખામણી કરતાં નીચે મુજબની માહિતી મળી, તેના પરથી નગીન રાણાનો બેંક સિલક મેળ તૈયાર કરો. હવે આપણે નગીન રાણાનો બેંક સિલક મેળ તૈયાર કરવાનો છે. જો તમને એક એક વ્યવહાર સમજાવતો જાઉં છું, નગીન રાણાનો બેંક સિલક મેળ કેવી રીતે તૈયાર કરેલો છે. જો લખ્યું છે તારીખ 31/3/2015ના રોજ નગીન રાણાનો બેંક સિલક મેળ, વ્યવહાર નંબર, વિગત, રકમ રૂપિયાના બે ખાના. એક એક બાબતો તમને સમજાવતો જાઉં છું. જો પહેલો વ્યવહાર. હવે આપણે શરૂઆત શેનાથી કરી છે? તો કે નગીન રાણાનો રોકડ મેળમાં 31/3/15ના રોજ બેંક ખાતાની જમા બાકી 7500 છે. બેંકની જમા બાકી 7500 એટલે ઓવરડ્રાફ્ટ રોકડ મેળ મુજબ છે. રોકડ મેળ પ્રમાણેની બેંકની બાકી જમા બાકી ઓવરડ્રાફ્ટ 7500. હવે અહીંયા હું દાખલાની શરૂઆત રોકડ મેળથી કરું છું, તો સામેનો પક્ષકાર કોણ થયું? પાસબુક. ઈ જી કરે એ પ્રમાણે આપણે કાર્યવાહી કરવી પડશે ને. પહેલો વ્યવહાર, 15,000ના ચેક 28/3/15ના રોજ બેંકમાં ભર્યા, પરંતુ હજુ સુધી પાસબુકે નોંધ્યા નથી. સામેવાળાએ નોંધ્યા નથી, એટલે મારે મારી બેંક સિલક એટલી ઘટાડવી પડશે. બાદ કરોમાં લખ્યું છે. પહેલો વ્યવહાર, ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક 15,000. બીજું, 30/3/15ના રોજ બેંકે જમા કરેલ વ્યાજના 60 રોકડ મેળમાં નોંધેલ નથી. બેંકે વ્યાજના 60 રોકડ મેળમાં, બેંકે વ્યાજના 60 નોંધ્યા અને એને જમા કર્યા, એટલે આપણે એટલા ઉધાર કરવા પડશે, એટલે ઉમેરવા પડશે. બેંકે જમા કરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ વ્યાજ 60 રૂપિયા છે. ત્રીજું, એક ગ્રાહકે 18,000 બારોબાર બેંકમાં ભરી દીધા, જેની માહિતી રોકડ મેળમાં નથી. ગ્રાહકે ભર્યા એટલે આપણી બેંક સિલક વધારી, બેંક સિલક વધારી એટલે આપણે વધારવી પડશે ઉમેરોમાં. ગ્રાહકે બારોબાર બેંકમાં ભરેલ રકમ 18,000 રૂપિયા. ચોથો વ્યવહાર, બેંકમાં ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક 15,000. બેંકમાં ચેક ભરી નાખ્યા પણ રોકડ મેળમાં નોંધ્યા નથી, એટલે આપણે એટલી સિલક શું કરવી પડશે? ઉમેરવી પડશે. ઉમેરોમાં લખ્યું છે ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક કેટલાનો? તો કે 15,000નો. પાંચમો વ્યવહાર, લખેલ અને બેંકે ચૂકવેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ 9,000ના. આપણે લખી નાખ્યા, બેંકે ચૂકવી દીધા, એને ચૂકવા એટલે આપણી સિલક ઘટાડવાની. લખેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક 9,000 રૂપિયાના. છઠ્ઠો વ્યવહાર, બેંકમાં વટાયેલી લેણી હુંડી નકરાઈ, નકરામણી ખર્ચ સાથેની રકમ 18,030 બેંકે પાસબુકમાં નોંધી, જે અંગે નગીન રાણાને કોઈ માહિતી મળી નથી. આપણે બેંકમાં વટાવેલી હુંડી હતી એ નકરાઈ. હવે નકરાઈ એટલે બેંકે સિલક ઘટાડી, એટલે આપણે ઘટાડવી પડશે. બાદ કરોમાં લખીએ છીએ. જો વટાયેલી હુંડી નકરાઈ તેના 18,030 છે બાદ કરોમાં. પછીનો વ્યવહાર, રોકડ મેળની આય બાજુનો સરવાળો ભૂલથી 3,000 ઓછો કર્યો હતો. આય એટલે ઉધાર બાજુનો સરવાળો ઓછો ગણ્યો હતો, એટલે આપણે ઉમેરવા પડશે. ઉમેરોમાં સાતમું, રોકડ મેળની આય બાજુનો સરવાળો ઓછો ગણ્યો તેના 3,000. લખેલ પરંતુ ચૂકવણી માટે રજૂ નહીં થયેલ ચેક 3,000. મેં ચેક લખી નાખ્યા પણ ચૂકવણી માટે રજૂ થયા નથી. મારી બેંક સિલક ઘટી નથી, તો અહીંયા ઘટાડવાની નહીં, એટલે આપણે ઉમેરોમાં લખ્યું છે લખેલ પરંતુ નહીં ચૂકવેલ ચેક 3,000.
પછીનો નવમો વ્યવહાર, ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં થયેલ ચેક 6,000. આપણે ચેક ભરી નાખ્યો પણ બેંકમાં જમા થયો નથી, એટલે મારી સિલકમાં ઘટી નથી, એટલે મારે અહીં બાદ કરોમાં લખવું પડશે ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક 6,000. બેંકે રૂપિયા 60 બેંક કમિશનના ઉધાર્યા, જેની નોંધ રોકડ મેળમાં નથી. એને કમિશનના 60 ઉધાર કર્યા એટલે આપણી બેંક સિલકમાં ઘટાડો કરવો પડશે. બેંકે ઉધારેલ કમિશન કેટલું? તો કે 60. 7500 હતા, અહીંયા ઉમેરોના 3960 આવ્યા, એટલે પ્લસ કરતાં 71,560 આવ્યા, બાદ કરોમાં 4890, 16,530 જવાબ માઇનસમાં જોવા મળ્યો અહીંયા. એટલે પાસબુક પ્રમાણે બેંકની ઉધાર બાકી, બેંક ઓવરડ્રાફ્ટ આપ્યો. હવે આપણે વાત કરી જો ઉદાહરણ નંબર 3, કૈલાસની પાસબુક પ્રમાણે તારીખ 31/3/15ના રોજ તેમની જમા બાકી 30,000 હતી. પાસબુક મુજબની એની જમા બાકી કેટલી હતી? તો કે 30,000 હતી, જે રોકડ મેળ પ્રમાણેની બેંકની બાકી સાથે મળતી ન હતી. પાસબુક અને રોકડ મેળની બાકી સરખાવતા નીચે પ્રમાણેની માહિતી પ્રાપ્ત થઈ. તેના પરથી કૈલાસનો બેંક સિલક મેળ તૈયાર કરો. ચાલો જો આપણે કૈલાસનો બેંક સિલક મેળ તૈયાર કરી છે. તારીખ 31/3/2015ના રોજનો કૈલાસનો બેંક સિલક મેળ. જો આપણે શરૂઆત પાસબુકથી કરી. પાસબુક મુજબની જમા બાકી 30,000, એટલે એ ઓવરડ્રાફ્ટ થયો નહીં, જમા બાકી છે બેંક સિલક, પાસબુક મુજબ બેંક સિલક 30,000 રૂપિયા. પેલો વ્યવહાર, 10,000નો ચેક લખેલ અને રોકડ મેળમાં નોંધેલ, પરંતુ લેણદારને આપવાનો રહી ગયો હતો. આ ચેક ટેબલના ખાનામાંથી મળ્યો. મેં 10,000નો ચેક લખી નાખ્યો તો રોકડ મેળમાં નોંધી નાખ્યો હતો, પણ લેણદારને નથી આપ્યો. જો મેં શરૂઆત અહીંથી પાસબુકથી કરું તો સામેનો પક્ષકાર રોકડ મેળ એ જે કરે એ કરો, એને ઘટાડ્યું નથી તો આપણે ઘટાડવાનું નહીં, એટલે આપણે બાદ કરોમાં લખ્યું છે લખેલ પરંતુ લેણદારને નહીં આપેલ ચેક 10,000. બીજું, રૂપિયા 30,000નો ચેક તારીખ 28/3/2015ના રોજ ભરવામાં આવ્યો, જે બેંક તારીખ 1/4/15ના રોજ જમા આપ્યો. આપણે ભરી દીધો પણ જમા થયો ન હતો તે મહિનામાં, એટલે આપણે એટલા ઉમેરવા પડશે. ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક 30,000 રૂપિયાના. ત્રીજો વ્યવહાર, રૂપિયા 20,000 બેંકે વીમા પ્રીમિયમના ચૂકવ્યા, જેની જાણ કૈલાસને થઈ નથી. વીમા પ્રીમિયમના ચૂકવ્યા, એને ઘટાડ્યા, પણ આપણે ઘટાડ્યા નથી, એટલે આપણે ઉમેરોમાં લખવું પડશે. ચૂકવેલ વીમા પ્રીમિયમ રોકડ મેળમાં નોંધેલ નથી, તો ટૂંકમાં લખી નાખો તોય ચાલે 20,000.
એક ગ્રાહકે 30,000 બેંકમાં બારોબાર ભરાઈ દીધા, જેના અંગે રોકડ મેળમાં જાણ થઈ નથી. બેંક સિલક નથી વધી, અહીંયા વધારવાની એટલે ઘટાડવામાં બાદમાં લખ્યું છે ગ્રાહકે ખાતામાં ભરેલ નાણાંની રકમ કેટલા? તો કે 30,000. પછી બેંકે વ્યાજના 1,000 પાસબુકમાં જમા કરેલ, જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી. બેંકે વ્યાજના 1,000 પાસબુકમાં જમા કર્યા, પણ જે રોકડ મેળમાં નોંધ્યા નથી. એટલે આપણે અહીં બાદ કરોમાં લખવું પડશે બેંક વ્યાજ જે રોકડ મેળમાં નહીં નોંધેલ 1,000 બાદ કરોમાં લખ્યા છે. ત્યારબાદ છે રૂપિયા 60,000નો ચેક જે બેંકમાં ભર્યો હતો તે નકરાયો, જેની માહિતી 2/4/15ના રોજ મળી. 60,000નો ચેક નકરાયો પણ એ પછીના મહિને, એટલે આપણે એટલી બેંક સિલક વધારવી પડશે. નકરાયેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક કેટલાનો? તો કે 60,000નો. ત્યારબાદ રૂપિયા 10,000ના ચેક લખેલ, પરંતુ એમાંથી 8,000ના ચેક જ રજૂ થયા. લખ્યા 10,000ના, રજૂ કેટલા થયા? 8,000ના. તો 2,000 બાદ કરવામાં આવશે. લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક કેટલા? તો કે 2,000, કારણ કે વાં ઘટાડી દીધેલા, અહીંયા ઘટાડવી પડે. રૂપિયા 50,000ના ચેક બેંકમાં ભર્યા, જેમાંથી 30,000ના ચેક જ જમા થયા, 20,000ના નથી થયા, એટલે વધારવી પડશે. ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક 20,000 રૂપિયા ઉમેરોમાં હશે છે. પછી 8,000ના ચેક જે બેંકમાં ભરેલા તેની નોંધ રોકડ મેળમાં જ નથી કરી, એટલે બાદ કરવામાં આવશે. ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક છે 8,000. બેંકે કૈલાસની પાસબુકમાં ચાર્જિસ અને કમિશનના 2,000 ઉધાર્યા હતા. હવે એને ઉધાર્યા હતા પણ રોકડ મેળમાં નથી નોંધ્યા, એટલે નહીં નોંધવાના, એટલે આપણે ઉમેરવા પડશે. ઉમેરોમાં બેંક ચાર્જિસ અને કમિશન 2,000 પૂરું. અહીં ટોટલ આવશે 1,32,000. 30,000 છે એટલે 1,62,000 પ્લસમાં આવ્યા, એમાંથી 51,000 બાદ કરું એટલે 1,11,000 તમારો જવાબ આવશે. જો હવે આપણે બીજી પદ્ધતિની વાત કરવાની છે, ઉધાર જમા કરવાની પદ્ધતિ. ઉમેરો બાદ કરવાની પદ્ધતિ તો જોઈ ગયા, પણ એના કરતાંય સરળ પદ્ધતિ છે ને એ ઉધાર જમાની પદ્ધતિ છે. એના આધારિત દાખલા તમે સાવ સરળ રીતે ગણી શકશો. બેંક સિલકમેળ બનાવવાની આ પદ્ધતિમાં રકમના ખાનાના બે ભાગ પાડવામાં આવે છે, એક ઉધાર અને બીજું જમા. અહીં જો રોકડ મેળ પ્રમાણેની બેંકની બાકી ઉધાર સિલક બેંક સિલક હોય તો ઉધારના ખાનામાં લખાય, બેંક ઓવરડ્રાફ્ટ હોય તો જમાના ખાનામાં લખાય. પાસબુક પ્રમાણેની જમા બાકી બેંક સિલક હોય તો જમાના ખાનામાં, પાસબુક પ્રમાણેની ઉધાર બાકી બેંક ઓવરડ્રાફ્ટ હોય તો ઉધારના ખાનામાં લખવામાં આવે છે. શરૂઆત રોકડ મેળથી કરો તો જવાબ પાસબુકથી આવશે, શરૂઆત પાસબુકથી કરશો તો જવાબ રોકડ મેળથી આવશે. હવે બંને ચોપડે એટલે કે રોકડ મેળ અને પાસબુક તપાસવામાં આવશે અને તફાવત શોધવામાં આવશે. જે તફાવતની રકમ ખરેખર કરેલ નોંધમાં ઉધારી હોય તો બેંક સિલક મેળમાં જમા થાય અને જો તફાવતની રકમ ખરેખર કરેલ નોંધમાં જમા કરી હોય તો બેંક સિલકમેળમાં ઉધાર થાય. આમ કરવાથી ભૂલો, વિરુદ્ધ અસરો આપી અને તફાવત શોધી શકાય છે. જોઈએ આપણે એને. રોકડ મેળ અને પાસબુકમાં નોંધાયેલા વ્યવહારોની તફાવતની અસર બેંક સિલકમેળમાં જમા કે ઉધાર કયા ખાનામાં થાય તેની બાબતો આપણે સમજીએ. પહેલું, ગ્રાહક પાસેથી મળેલ અને બેંકમાં ભરેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક. ગ્રાહક પાસેથી મળ્યો, ટૂંકમાં ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક એ જમાના ખાનામાં આવશે. બીજું, બેંકે વેપારી વતી કરેલ ચૂકવણી જે રોકડ મેળમાં નોંધેલ નથી. આ વ્યવહારની નોંધ પાસબુકમાં ઉધારેલી હોય પરંતુ રોકડ મેળમાં વ્યય કે જમા બાજુ નોંધેલી નથી, માટે બેંક સિલક મેળમાં એ જમા ખાનામાં લખવામાં આવે છે. ત્રીજું, ગ્રાહક પાસેથી મળેલ પરંતુ બેંકમાં નહીં ભરેલા ચેક. ગ્રાહક પાસેથી ચેક મળ્યા હોય પરંતુ બેંકમાં ન ભરેલ એટલે એ પણ જમાના ખાનામાં નોંધવામાં આવે છે. ચોથું, બેંકે પાસબુકમાં ઉધારેલ કે વસૂલ કરેલ બેંક ચાર્જીસ રોકડ મેળમાં નોંધેલ નથી તો એ પણ જમાના ખાનામાં નોંધ કરવામાં આવે છે. પાંચમું, બેંકમાં ભરેલ ચેક નકરાયેલ, રોકડ મેળમાં નકરામણીની નોંધ કરેલ નથી તો એ પણ જમા ખાનામાં આવશે. બેંકે વેપારી વતી દેવી હુંડીના ચૂકવેલ જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી તો બધુંય જમા ખાનામાં આવશે. બેંકે આપેલ વ્યાજ રોકડ મેળમાં બે વખત નોંધાયેલ છે તો એ જમાના ખાનામાં આવશે. બેંકે વસૂલ કરેલ ચાર્જીસ ભૂલથી રોકડ મેળમાં આય બાજુ લખી નાખ્યો તો એ જમા બાજુ લખવો પડશે ડબલ રકમથી, કારણ કે એ પહેલી રકમ તો લખવાની હતી, બીજી એટલે બમણી રકમથી અસર આપવી પડશે. રોકડ મેળની આય બાજુનો વધુ સરવાળો હોય તો જમા બાજુ, પાસબુકમાં ઉધાર બાજુનો વધુ લેવાયેલો સરવાળો હોય તો એ બધુંય જમા બાજુ. રોકડ મેળની વ્યય બાજુનો સરવાળો ઓછો હોય તો એ જમા બાજુ, પાસબુકની જમા બાજુનો સરવાળો ઓછો હોય તો એ જમા બાજુ આવશે. તેવી રીતે બેંકમાં વટાવેલ અને પાકિયા તારીખે નકરાયેલી હુંડી જે રોકડ મેળમાં નોંધેલ નથી તો એ પણ જમા બાજુ આવશે. બેંકમાં રજૂ થયેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક એ પણ જમા બાજુ આવશે. હવે ઉધાર બાજુની વિગતો જોઈ લઈએ. લેણદારને કે ખર્ચ ચૂકવવા માટે લખેલ પરંતુ બેંકમાં રજૂ નહીં થયેલ ચેક હોય તો એ ઉધારના ખાનામાં આવશે. બેંકે વેપારી વતી વસૂલ કરેલા અને પાસબુકમાં જમા કરેલી રકમ જે રોકડ મેળમાં નોંધેલ નથી તો એ પણ ઉધારના ખાનામાં આવશે.
ગ્રાહકે વેપારીને બેંક ખાતામાં બારોબાર ભરેલ રકમ જે રોકડ મેળમાં નોંધેલ નથી, તો એ પણ ઉધાર ખાનામાં આવશે. લખેલ પરંતુ આપવાનો રહી ગયેલ ચેક, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. બેંકે પાસબુકમાં જમા કરેલ કે આપેલ બેંક વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. લખેલ પરંતુ બેંકે નહીં ચૂકવેલ કે નકરાયેલ ચેક જે નકરામણી નોંધથી રોકડ મેળમાં થયેલ નોંધ, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. બેંકે વેપારી વતી વસૂલ કરેલી લેણી હુંડી જે રોકડ મેળમાં નોંધેલ નથી, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. બેંકે વસૂલ કરેલ બેંક ચાર્જીસ રોકડ મેળમાં બે વખત નોંધાયેલ છે, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. બેંકે જતા કરેલા બેંક ચાર્જીસની નોંધ પાસબુકમાં થયેલ છે પરંતુ રોકડ મેળમાં થયેલ નથી, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. બેંકે જમા કરેલ વ્યાજ ભૂલથી રોકડ મેળમાં વ્યય બાજુ નોંધેલ, તો એ બેવડી રકમથી આપણે ઉધારના ખાનામાં નોંધ કરવી પડશે. રોકડ મેળની વ્યય બાજુ વધુ ગણેલ સરવાળો, તો એ પણ ઉધાર ખાનામાં આવશે. પાસબુકમાં જમા બાજુ વધુ ગણેલ સરવાળો, તો એ પણ ઉધાર ખાનામાં આવશે. રોકડ મેળની આય બાજુનો સરવાળો ઓછો ગણ્યો, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. પાસબુકની ઉધાર બાજુનો સરવાળો ઓછો ગણ્યો, તો એ પણ ઉધારના ખાનામાં આવશે. બેંકમાં જમા થયેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક, તો એ પણ ઉધાર ખાનામાં નોંધવામાં આવશે. હવે આના પછીની બાબતો, દાખલાઓના ઉદાહરણો આપણે આના પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું.